મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જોગાનો જોગ આજે સોમવાર અને આપણો મોટામાં મોટો ઉત્સવ દિવાળીનો દિવસ છે અને મારું આજનું કાવ્ય પણ દિવાળી ઉપર જ છે. મિત્રો, જોત જોતામાં આખું વરસ પસાર થઈ ગયું. 2081 સંવત સાલ પૂરી થશે અને નવા વર્ષની શરૂઆત થશે. તો મિત્રો, રજૂ કરું છું મારું કાવ્ય દિવાળી. દિલમાં હોય ઉમંગ તો હરદમ દિવાળી, દિલમાં હોય ઉમંગ તો હંમેશ દિવાળી, દીવડે દીવડે ઝગમગતી દિવાળી. હોય કાજળ કાળી રાત અમાસની, હોય કાજળ કાળી રાત અમાસની, તોય દીવડે દીવડે ઝગમગતી દિવાળી. હૈયે ઉમટે ઉલ્લાસ દિવાળી, હૈયે ઉમટે ઉલ્લાસ દિવાળી, આંગણું અજવાળે નવલા રંગે, આંગણું અજવાળે નવલા રંગે, રંગોળીની ભાત દિવાળી, રંગોળીની ભાત દિવાળી. બાળુડા હરખાય, બાળુડા હરખાય ઝાલી ફૂલઝારી, બાળુડા હરખાય ઝાલી ફૂલઝારી, આતશબાજીનો ધમકાર, આતશબાજીનો ધમકાર દિવાળી. પકવાનોની સોડમ દિવાળી, પકવાનોની સોડમ દિવાળી, ગૃહિણીના હૈયે ઉમટે ઉલ્લાસ દિવાળી, ગૃહિણીના હૈયે ઉમટે ઉલ્લાસ દિવાળી. મહેમાનોનું સ્વાગત દિવાળી, મહેમાનોનું સ્વાગત દિવાળી અને નવલા વર્ષની શુભકામના દિવાળી, નવલા વર્ષની શુભકામના દિવાળી. બસ આસ સૌના હૈયે એટલી, બસ આશ સૌના હૈયે એટલી, નવું વરસ, નવું વરસ લાવે સુખ શાંતિ, પ્રગટાવે દિવાળીની જ્યોત, પ્રગટાવે દિવાળીની જ્યોત. તો દિલમાં હોય ઉમંગ તો હંમેશ દિવાળી, દિલમાં હોય ઉમંગ તો હંમેશ દિવાળી. હો કાજળ કાળી રાત તોય, હો કાજળ કાળી રાત તો એ દિવાળી. મિત્રો, બસ આ વરસ તો પસાર થઈ ગયું, ઘણી મુસીબતો આવી, પણ આપણે બસ હસતા મોઢે તૈયાર થઈ ગયા છીએ. નવા વર્ષના સ્વાગતની તૈયારી થઈ રહી છે. ઘરે ઘરેથી મગસ ને ફાફડા ને મઠિયાની સુગંધ આવી રહી છે. રાત પડે બાળકો ફટાકડાના ધમધમાટથી ગજવી મૂકે છે. તો બસ મારી એટલી જ પ્રાર્થના છે મિત્રો કે આવતું વરસ સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે, દુનિયાભરમાં વિનાશનો અંત આવે અને આપણે સ્વસ્થતાપૂર્વક આપણું જીવન આગળ વધારી શકીએ. તો દિવાળીની શુભકામના સાથે bye bye, Shaila Munsha from Baroda. See you next Monday, નવા વર્ષે. બાય.